રાજકારણ ગરમાયું છે. આજે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે વિક્રમ સોરાણી. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે વિક્રમ સોરાણી શંકાના દાયરામાં હતા. કોંગ્રેસે એવો પણ દાવો કર્યો છે કે રાજકોટમાં જો કોંગ્રેસ વિક્રમ સોરાણી ટિકિટ આપી હોત તો અહીં પણ સુરતવાળી થઈ હોત. આપ અને કોંગ્રેસ પાસે નેતૃત્વ ન હોવાનો ભાજપનો પલટવાર છે. પ્રધાનમંત્રીના વિઝનના કારણે ભાજપમાં જોડાઈ રહ્યા છે નેતાઓ, ભાજપે આ વાત કહી છે.
કે વિક્રમભાઈ છે એ કોંગ્રેસનો ખેસ હજી પહેર્યો જ નહોતો. કહેવાય ને જો અને તો એમણે પહેલાં એવું કીધું હતું કે જો મને કોંગ્રેસ પાર્ટી ટિકિટ આપશે તો હું કોંગ્રેસમાં જોડાઈશ, પણ હજી કોંગ્રેસે એને ખેસ પણ જેને ધારણ નથી કર્યો એવી વ્યક્તિ જ્યારે ટિકિટ માટે થઈ અને પહેલાં જ તે જે કહે ને કે શરત મૂકે એવી વ્યક્તિ ઉપર કોંગ્રેસ હાઈકમાન્ડે વિશ્વાસ પણ નતો. સાચું સારું કર્યું કોંગ્રેસ હાઈકમાન્ડ જે પણ નિર્ણય કરે છે એ સારા માટે જ કરે છે, નહીં તો અત્યારે પણ રાજકોટમાં સુરતવાળી થાત.
પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબની ઉપસ્થિતિમાં વિક્રમભાઈ સોરાણી ભારતીય જનતા પક્ષમાં જોડાશે. આજે કુચિયાદળ ખાતે એક કાર્યક્રમ રાખવામાં આવેલ છે. ભારતીય જનતા પક્ષના આગેવાનોની ઉપસ્થિતિમાં વિક્રમભાઈ સોરાણી આજે ભારતીય જનતા પક્ષમાં જોડાશે. અમારી પાર્ટીમાં જે કોઈ સમાજ સેવકો છે, લોકસેવકો છે, જેને ભારતીય જનતા પક્ષમાં જોડાવવું હોય તો અમે જેને લોક સ્વીકૃતિ છે, જે લોકનેતાઓ છે અથવા જેને સમાજ જીવનમાં સેવા કરવી છે એવા રાજકીય આગેવાનો, સમાજ સેવકોને અમે પાર્ટીમાં આવકારીએ છીએ.
તો ગુજરાતમાં લોક